નમસ્કાર ગુજરાત, આજના વિડીયોની અંદર આપણે જાણીશું તો બજેટની અંદર રજૂ થયેલ નમોશ્રી યોજના કે જેની અંદર 12,000 રૂપિયાની સહાય મળશે, નમો સરસ્વતી યોજના કે જેની અંદર 25,000 રૂપિયાની સહાય મળશે, નમો લક્ષ્મી યોજના કે જેની અંદર 50,000 રૂપિયાની સહાય મળશે, જનરક્ષક યોજના અને એક કાર્ડ યોજનાની માહિતી સાથે બજેટની અંદર રજૂ થયેલ 6 મોટી જાહેરાતની માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર હોય એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા તાજેતરની અંદર ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024 અને 25નું બજેટ છે એ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટની અંદર ગુજરાત સરકાર દ્વારા 5 નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાંની પ્રથમ યોજના છે નમો સરસ્વતી યોજના. નમો સરસ્વતી યોજનાની અંદર કોને લાભ મળશે? તો વિજ્ઞાન પ્રવાહની અંદર એટલે કે સાયન્સ વિભાગની અંદર અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમને નમો સરસ્વતી યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ છે એમને ધોરણ 11ની અંદર 10,000 રૂપિયા અને ધોરણ 12ની અંદર 15,000 રૂપિયા, આમ કુલ મળી અને 2 વર્ષની અંદર 25,000 રૂપિયાની સહાય છે એ સ્કોલરશીપ સ્વરૂપે આપવામાં આવશે. કઈ યોજના અંતર્ગત? તો નમો સરસ્વતી યોજના. વર્ષ 2024ની અંદર ગુજરાત સરકાર દ્વારા આ યોજના છે એ જાહેર કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા 2 લાખથી વધી અને 5 લાખ થાય તેવો સરકારનો ટાર્ગેટ છે, એટલા માટે ગુજરાત સરકાર દ્વારા આ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. અને આ માટે વર્ષ 2024 અને 25ના બજેટની અંદર ગુજરાત સરકારે 400 કરોડ રૂપિયાની પણ ફાળવણી કરી છે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ હશે એ વિદ્યાર્થીઓ નમો સરસ્વતી યોજના હેઠળ 10,000 અને 15,000 રૂપિયાની સહાય છે એ મેળવી શકશે. ત્યાર પછી બજેટની અંદર બીજી યોજના છે એ જાહેર કરવામાં આવી છે, જેમનું નામ છે નમોશ્રી યોજના. સગર્ભા માતાઓ છે એમને આ યોજના હેઠળ 12,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે તેવી મહત્વપૂર્ણ જાહેરાત છે એ બજેટની અંદર કરવામાં આવી છે. અને આ યોજના હેઠળ ગુજરાત સરકારે 750 કરોડ રૂપિયાની પણ ફાળવણી કરી છે. આપને જણાવી દઈએ કે નમોશ્રી યોજના છે એની માટે કેટલાક માપદંડ છે એ નક્કી કરવામાં આવ્યા છે. એટલે કે આ યોજનાની અંદર એસટી વિભાગની અંદર આવેલી મહિલાઓ હોય, ત્યાર પછી એસસી વિભાગની અંદર આવેલી મહિલાઓ હોય, એનએફએસએના જે રેશન કાર્ડ ધરાવતા અને ગરીબ મહિલાઓ હોય, ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા તો પ્રધાનમંત્રી જન આરોગ્ય હેઠળ જે મહિલાઓ આવેલી હોય, આવા 11 પ્રકારના અલગ અલગ માપદંડો છે એ નક્કી કરવામાં આવ્યા છે. અને એને આધારે જે સગર્ભા મહિલાઓ હશે, બહેનો હશે, એમને 12,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તો ગુજરાત સરકાર દ્વારા બજેટની અંદર બીજી મહત્વપૂર્ણ યોજના જાહેર કરવામાં આવી છે, એમનું નામ છે નમોશ્રી યોજના. અને એ યોજના અંતર્ગત જે સગર્ભા બહેનો છે એમને 12,000 રૂપિયાની સહાય.
ત્યાર પછી બજેટની અંદર ગુજરાત સરકાર દ્વારા ત્રીજી યોજના જાહેર કરવામાં આવી છે. એ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજના હેઠળ સરકારી, ગ્રાન્ટેડ કે ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર અભ્યાસ કરતી 10 લાખ જેટલી વિદ્યાર્થીઓની, એટલે કે દીકરીઓ છે, એમને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. એટલે ધોરણ 9 માટે 10,000 રૂપિયા અને ધોરણ 10 માટે 10,000 રૂપિયા, આમ ટોટલ 20,000 રૂપિયાની સ્કોલરશીપ સ્વરૂપે સહાય છે એ આપવામાં આવશે. એવી જ રીતે ધોરણ 11ની અંદર 15,000 રૂપિયા અને ધોરણ 12ની અંદર 15,000 રૂપિયા, આમ ટોટલ 30,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આમ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા સુધીમાં ગુજરાત સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય છે એ નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને આપવામાં આવશે. એટલે કે ધોરણ 9, ધોરણ 10, ધોરણ 11 અને ધોરણ 12 એમ ટોટલ મળી અને ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને 50,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. અને આ માટે પણ ધારાધોરણો, નવા નિયમો છે એ જાહેર કરવામાં આવશે. કેવી રીતે ફોર્મ ભરવાનું રહેશે અને કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આવી દરેક વિગતો છે એ મિત્રો આ વર્ષે જાહેર કરવામાં આવશે. જ્યારે જાહેર કરવામાં આવશે ત્યારે ઓફિશિયલી માહિતી અને પીડીએફ સાથેની માહિતી અમે આ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડી દેશું, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો ગુજરાત સરકાર દ્વારા ત્રીજી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. એ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. ગુજરાતની 10 લાખ જેટલી દીકરીઓ છે એમને આ યોજના થકી વર્ષ 2024ની અંદર મોટો ફાયદો થશે. ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા ચોથી યોજના જાહેર કરવામાં આવી છે. એમનું નામ છે જનરક્ષક યોજના. ગુજરાતના બજેટમાં આગામી દિવસોમાં ઇમરજન્સી માટે એક નંબર રાખવાની જાહેરાત કરવામાં આવી છે અને એ નંબર છે 112. 112 નંબર ઉપરથી પોલીસ, ફાયર બ્રિગેડ તથા અન્ય ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે આ જાહેરાત સાથે જનરક્ષક યોજનાની જાહેરાત છે એ ગુજરાત સરકારે કરી છે અને આ યોજના હેઠળ 1100 જનરક્ષક વાહનો છે એમનું માળખું પણ ગોઠવવામાં આવશે. તો મિત્રો, અત્યાર સુધી એવું હતું કે ઇમરજન્સીની તમારે ગુજરાતની અંદર જરૂર હોય તો તમે અલગ અલગ નંબર ઉપર કોલ કરતા હતા. એટલે કે પોલીસ વિભાગનું તમારે કામ હોય તો 101 નંબર ઉપર કોલ કરવાનો હતો, ફાયર બ્રિગેડ માટે 102 જાહેર કરવામાં આવ્યો હતો, 108 માટે 108 નંબર છે, એટલે કે ઇમરજન્સી એમ્બ્યુલન્સ માટે 108 નંબર જાહેર કરવામાં આવ્યો હતો. આમ અલગ અલગ નંબરો છે એ જાહેર કરવામાં આવ્યા હતા. પરંતુ ગુજરાત સરકારે નવી જાહેરાત કરી છે એ અંતર્ગત હવે 112 નંબર ઉપર તમે કોલ કરશો અને તમારે કોઈ પણ ઇમરજન્સી હોય તો તમને વાહન છે એ મોકલી આપવામાં આવશે અને એ માટે 1100 જનરક્ષક વાહનો છે એમનું માળખું પણ ગોઠવવામાં આવશે.
તો હવે તમારે ગુજરાતની અંદર કોઈ પણ ઇમરજન્સી હોય, પછી એ પશુ દવાખાનાને લઈને હોય, 108ને લઈને હોય, પોલીસ વિભાગને લઈને હોય, ફાયર બ્રિગેડને લઈને હોય, તો તમારે 112 નંબર ઉપર કોલ કરવાનો રહેશે. ગુજરાત સરકાર દ્વારા 112 નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એ અંતર્ગત ઇમરજન્સી વાહનો છે એ પણ જનરક્ષક માટે મૂકવામાં આવ્યા છે. જનરક્ષક યોજનાની મહત્વપૂર્ણ જાહેરાત છે એ વર્ષ 2024 અને 25ના બજેટની અંદર ગુજરાતના લોકો માટે કરવામાં આવી છે. તો ગુજરાતના લાખો લોકો છે એ હવે જનરક્ષક યોજના હેઠળ ઇમરજન્સીમાં સારવાર છે એ ગુજરાત સરકાર તરફથી મેળવી શકશે. ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા પાંચમી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. એ યોજના હેઠળ ગુજરાતના લાખો લોકો છે એમને ખૂબ જ ફાયદો થશે. રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી સામાન્ય લોકોને એક જ પ્લેટફોર્મ ઉપરથી મળી રહે એ માટે મલ્ટીમીડિયા ફોર્મેટમાં એક જ પોર્ટલ પરથી સરળતાથી માહિતી છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મિત્રો, અત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની ઘણી બધી યોજનાઓ ચાલે છે અને એ યોજનાઓ માટે અલગ અલગ વેબસાઇટો છે, જેમને કારણે ગુજરાતના લોકો છે એ વેબસાઇટોની માહિતી ઉપરથી યોજનાનો લાભ લઈ શકતા નથી. પરંતુ હવે ગુજરાત સરકારની જેટલી પણ યોજનાઓ છે એ દરેક યોજનાની માહિતી એક જ પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ કરાવવામાં આવશે, એટલે કે એક જ વેબસાઇટની અંદર ગુજરાત સરકારની દરેક યોજનાની માહિતી હશે, જેમને કારણે ગુજરાતના દરેક લોકો છે એ એક જ વેબસાઇટ ઉપરથી એ દરેક યોજનાનો લાભ છે એ લઈ શકશે. છેલ્લે ગુજરાત સરકારે જાહેરાત કરી હતી કે ફેમિલી કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. એવી જ રીતે આ યોજના છે. ફેમિલી કાર્ડમાં એવી રીતે જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાતની અંદર જે પરિવાર રહે છે એ પરિવારના દરેક ડોક્યુમેન્ટ છે એ એક જ કાર્ડની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવે અને એ કાર્ડને ફેમિલી કાર્ડ કહેવામાં આવે અને એ ફેમિલી કાર્ડની અંદર એવી માહિતી ઇન્વોલ્વ કરી લેવામાં આવશે કે જેની અંદર જમીનનો રેકોર્ડ હોય, ત્યાર પછી ઘરની અંદર જેટલા સભ્યો રહે છે એટલે કે રાશન કાર્ડનો રેકોર્ડ હોય, સાથે સાથે આધાર કાર્ડનો રેકોર્ડ હોય. ત્યાર પછી બજેટની અંદર ગુજરાત સરકાર દ્વારા 6 મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે જાહેરાત થકી ગુજરાતના લાખો લોકોને ફાયદો થશે. જે અંતર્ગત ગુજરાતની અંદર વર્ષ 2024ની અંદર 8000 નવી આંગણવાડી છે એ બનાવવામાં આવશે. હાલમાં ગુજરાતની અંદર 20,000 કરતાં વધારે આંગણવાડી છે. ત્યાર પછી આગળ જોઈએ તો 1000 નવા ટ્રાફિક પોલીસ સ્ટેશન છે એ પણ ગુજરાતની અંદર વર્ષ 2024ની અંદર સ્થાપવામાં આવશે. ત્યાર પછી વર્ષ 2024ની અંદર 2500 નવી એસટી બસો છે એ પણ ખરીદવામાં આવશે, જેમના થકી પણ ગુજરાતના લોકો છે એમને ફાયદો થશે. સાથે સાથે આરોગ્ય સેવાને વધારે સુદૃઢ બનાવવા માટે 319 એમ્બ્યુલન્સ છે એ પણ ગુજરાત સરકાર ખરીદશે અને ગુજરાતના લોકો વચ્ચે એ એમ્બ્યુલન્સ મૂકશે. ત્યાર પછી રિવરફ્રન્ટની લંબાઈ છે એ 38 કિલોમીટર કરવામાં આવશે.
ગાંધીનગરથી અમદાવાદ સુધી આ લંબાઈ છે એ વધારવામાં આવશે અને મેટ્રો ટ્રેનને પણ ગાંધીનગર સાથે જોઈન્ટ કરવામાં આવશે તેવી મહત્વપૂર્ણ બજેટની અંદર જાહેરાત કરી છે. અને એક બીજી મહત્વપૂર્ણ જાહેરાત એ કરી છે કે રાજ્યની અંદર કોઈ નવો વેરો છે એ નાખવામાં નહીં આવે અને જૂના ઘણા બધા જૂના વેરાઓ છે અમુક રકમ સુધીના એ પણ માફ કરવામાં આવશે. તો બજેટની અંદર આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે કોઈ નવો વેરો છે એ નાખવામાં નહીં આવે. ત્યાર પછી આગળની એક બીજી મોટી જાહેરાત ઉપર નજર કરીએ તો નવી 8 મહાનગરપાલિકાઓ છે એ જાહેર કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર 8 નગરપાલિકાઓ છે અને 8 ખાલી નગરપાલિકાઓ હતી, એમને હવે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એની અંદર કોનો કોનો સમાવેશ થશે તો નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણ, આ આટલી નગરપાલિકાઓ છે કે જે સામાન્ય નગરપાલિકાઓ હતી, પરંતુ હવે એમને મહાનગરપાલિકાનો દરજ્જો છે એ આપવામાં આવશે. તો આ નગરપાલિકાની અંદર આવતા જેટલા પણ લોકો છે એમને ખૂબ જ ફાયદો થશે, કેમ કે મહાનગરપાલિકા બનવાને કારણે એનું બજેટ છે એ પણ વધારે ફાળવવામાં આવશે અને ત્યાં રહેતા જે લોકો છે એમની સગવડતાની અંદર પણ વધારો કરવામાં આવશે. એટલે કે આ નગરપાલિકાઓ બનતા એનો વિકાસ ઝડપથી થશે અને ત્યાંના લોકો છે એમને મોટો ફાયદો થશે. તો મિત્રો, હવે ગુજરાતની અંદર 8ની જગ્યાએ 16 મોટી એટલે કે મહાનગરપાલિકાઓ હશે અને હવે જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે મહાનગરપાલિકાઓની ચૂંટણી આવશે એની અંદર પણ મોટી જાહેરાતો કરવામાં આવશે.